બોડેલીના વહીવટી તંત્ર દ્વારા અલીપુર ઢોકલિયા વિસ્તારમાં જે ગેરકાયદેસર દબાણો હતા તે તંત્ર દ્વારા, એટલે કે વહીવટી તંત્ર દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. બોડેલી અલીપુરા ઢોકલિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડની બંને બાજુ દુકાનદારો દ્વારા પોતાના દુકાનોની આગળ ફૂટપાથ પર માલસામાન ગોઠવી અને દબાણો કરવામાં આવ્યા હતા. છતો પણ ઊભી કરવામાં આવી હતી પાર્કિંગની જગ્યા ન મળતા જ આવા દબાણો જે નડતરરૂપ હોય તે વહીવટી તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી સાથે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર તેમજ માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર દ્વારા બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસે જે આ દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે.